દેવભૂમિ દ્વારકા જિલ્લાનો જિલ્લા કક્ષાનું ગણતંત્ર દિવસ ભાણવડ ખાતે ઉજવવામાં આવ્યો હતો. કેબિનેટ મિનિસ્ટર મુળુભાઈ બેરાના હસ્તે ધ્વજવંદન કરી સલામી ઝીલવામાં આવી હતી. અનેક લોકોને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. ભાણવડથી મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. દેવભૂમિ દ્વારકા જિલ્લાનો જિલ્લા કક્ષાનો ગણતંત્ર દિવસ ભાણવડ ખાતે ઉજવવામાં આવ્યો હતો. ભાણવડ ખાતે દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રજાસત્તાક પર્વની આન બાન અને શાનથી ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ખાસ હાજર રહેલા રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ તિરંગો લહેરાવી સલામી ઝીલી હતી અને સૌને આ ગણતંત્ર દિવસની શુભકામના પાઠવી હતી. આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા કેબિનેટ મિનિટર મિનિસ્ટર મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે આઝાદીના પંચોતેર વર્ષ થયા છે ત્યારે સમગ્ર દેશમાં આઝાદીનો અમૃત મહોત્સવ યોજાઈ રહ્યો છે. આ દરમિયાન આજે ગણતંત્ર દિવસ હોય ત્યારે સૌ કોઈને આ આઝાદીના પર્વના ગણતંત્ર દિવસની વિશેષ શુભકામના પાઠવવામાં આવી હતી. જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વને લઈને સવારથી જ ભાણવડના વિસ્તારમાં ઉત્સાહ છવાયો હતો. વિશાળ જનમેદની સાથે ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટર મુળુભાઈ બેરાએ સવારે નવ કલાકે રાષ્ટ્રધ્વજ લહેરાવી અને સલામી ઝીલી હતી. ખાસ કરીને કુરબાની આપી ચૂકેલા વીર બહાદુરોને નમન કરી શહાદતને બિરદાવી હતી. વધુમાં મુળુભાઈ બેરાએ રાજ્ય અને કેન્દ્રમાં ભાજપ સરકારે કરેલા વિકાસ કામોની છણાવટ કરી વધુમાં વધુ છેવાડાના માનવીને સુધી વિકાસના ફળ પહોંચે તે માટે સરકાર કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે શહેરની જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિને લગતા કાર્યક્રમો રજૂ કર્યા હતા, સૌને દંગ કરી દીધા હતા. તેમના વિવિધ ક્ષેત્રના શ્રેષ્ઠ કામગીરી કરનારાને કેબિનેટ મિનિસ્ટર મુળુભાઈ બેરાના હસ્તે શિલ્ડ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરી નવાજવામાં આવ્યા હતા. કાર્યક્રમની સાથે પોલીસે ડોગ સ્ક્વોડ કેવી રીતે કામ કરે છે તેનું પણ એક ડેમોન્સ્ટ્રેશન બતાવ્યું હતું. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ અનેક પ્રકારના સાંસ્કૃતિક અને હેરત પ્રમાણે તેવા કાર્યક્રમો રજૂ કર્યા હતા. ખાસ કરીને યોગા, પ્રાણાયામના દાવો પણ રજૂ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી, અધિક કલેક્ટર, નાયબ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓગણ ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે ભાજપના પદાધિકારીઓ, ખાસ કરીને જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ તથા અન્ય સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના પદાધિકારીઓ, ભાણવડ નગરપાલિકાના પદાધિકારીઓ, તાલુકા પંચાયતના પદાધિકારીઓ, માર્કેટિંગ યાર્ડના પદાધિકારીઓ સૌ આ તકે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ આ સ્વાતંત્ર્ય ગણતંત્ર દિવસની ઉજવણીમાં સૌ સહભાગી થયા હતા અને કાર્યક્રમનું સફળતાપૂર્વક સમાપન કરવામાં આવ્યું હતું.
જી સર, જી સર. આજે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાણવડ ખાતે રાષ્ટ્રીય પર્વની ઉજવણી, છવ્વીસમી જાન્યુઆરી ઉજવણીમાં આજનો ખૂબ સરસ કાર્યક્રમ હમણાં જ સંપન્ન કરવામાં આવ્યો. વિવિધ સ્કૂલો જિલ્લાની ના સાંસ્કૃતિક કાર્યક્રમો અને અલગ અલગ વિભાગ દ્વારા તૈયાર થયેલા ટેબ્લોથી લઈ, માર્ચ પાસ્ટથી લઈ અને ખૂબ સરસ રીતે અહીંયા કાર્યક્રમ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે. આજના દિવસે બધાને પ્રજાસત્તાક પર્વની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ આખો એ દેશ જ્યારે રામમય બન્યો છે ત્યારે એક અલગ ઉર્જાથી, વાતાવરણથી આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણી પણ અહીંયા ભાણવડ એ રીતે પૂર્ણ કરવામાં આવી છે.
રોકાણકારોને ગુજરાતમાં આકર્ષા, એના કારણે ગુજરાતમાં જેમ જેમ રોકાણો વધ્યા તેમ આપણા વિકાસના નવા દ્વાર છે એ ખુલતા ગયા. આપણે રોજગારીની તકો પણ આપણા રાજ્યમાં રોજગારીની દ્રષ્ટિએ પણ આપણે પહેલા નંબર ઉપર છીએ. આપણા ગુજરાતમાં આપણે યાત્રાધામોનો વિકાસ માટે અને આપણી ભવ્ય સાંસ્કૃતિક પરંપરાને જાળવી રાખવા માટે અનેક પગલાઓ લીધા છે. દાખલા તરીકે અંબાજી શક્તિપીઠ હોય, પાવાગઢ જેવા યાત્રાધામો હોય, નવતર સુવિધા ઊભી કરવામાં આવી છે. જુનાગઢના ગિરનાર પર્વત ઉપર અંબાજી મંદિર, ભગવાન દત્તાત્રેય જૈન દેરાસર જેવી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે દર્શનાર્થે આવે છે ત્યાં યાત્રાળુઓને સુવિધા આપવા માટે ગિરનાર પર્વત ઉપર અંબાજી ટૂંકમાં રોપવેથી લઈ અને આગળના કામો હાથ ઉપર લીધા છે. ગિરનાર પર્વતના રક્ષિત વનો વિસ્તારમાં અને ભવનાથની તળેટીમાં અંબાજી મંદિર સુધીના વિસ્તારના વિકાસ માટે વિશેષ પ્રયાસો આપણે કરી રહ્યા છીએ. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ગુજરાતે સ્વચ્છ યાત્રાધામની પહેલ કરીને ધાર્મિક સ્થળોની સફાઈ ઉપાડી આ દિશામાં નક્કર પગલાં લીધા છે. આપણા દ્વારકા જિલ્લાની થોડી વાત કરું તો વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસનામાં આપણા રાજ્ય જિલ્લામાં અગિયારસો કરોડનું મૂડીરોકાણ અને બસો ને છપ્પન એમઓયુ થયા હતા. દ્વારકા કોરિડોરનો વિકાસ આ ક્ષેત્રમાં વિકાસની સાથોસાથ.